દોસ્તો, આજે આપણે ફાઇનલી આવી ગયા છીએ કુણઘેર ધામ, કે જ્યાં કહેવાય છે કે હાઇકોર્ટ ઓફ કુણઘેર. દોસ્તો, અહીંયા માતાજી સાક્ષાત બિરાજમાન હોય તેવું છે. લોકો બહુ જ અહીંયા આવતા હોય છે. આ મંદિરની મેન જ્યોત છે, જ્યાં માતાજી જ્યોતની અંદર બિરાજમાન છે. અહીંયા આવનાર શ્રદ્ધાળુઓ બહુ જ બહોળી સંખ્યામાં આવતા હોય છે. આ મેન મંદિર છે અને બહુ જ સરસ મજાનું મંદિર છે. તમે જોઈ શકો કેટલું વિશાળ અને બહોળી જગ્યા છે. અહીંયા ચુંદડીઓના તોરણ બંધાયેલા હોય છે, જે કહેવાય છે કે લોકો પોતાની માન્યતા લઈને આવે એટલે એ ચુંદડી ચડાવતા હોય છે. આ ચુડેલમાની જે કહેવાય કે આરતી છે. બહુ જ મસ્ત અને સુંદર મજાનું આ એક મંદિર છે. બહુ જ મસ્ત અને ફરવાલાયક સારું એવું સ્થળ છે. બાળકોને ગમી જાય તેવું અહીંયા ગાર્ડન પણ બનાવેલું છે, જે આગળ અમે તમને વિડીયોમાં બતાવીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો મિત્રો, અને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં હો. બહુ જ મસ્ત જોઈ લો તમે, અહીંયા ચા પાણી અને જમવાની પણ વ્યવસ્થા રાખેલ છે. અને તમે જોઈ શકો કેટલી બહુ મસ્ત ચુંદડીઓનો અહીંયા તોરણ બંધાયેલો છે. બહુ વિશાળ જગ્યા છે, બહુ મોટું પાર્કિંગ છે અને ગાડી લઈને આવનાર લોકો માટે પણ અહીંયા બહુ જ મોટું વિશાળ પાર્કિંગ રાખેલું છે અને રહેવાની પણ અહીંયા સુવિધા છે. બહુ જ સરસ મજાનું મંદિર છે. આગળથી એનું લુક પણ તમે જોઈ શકો છો, કેટલું સરસ મજાનું મંદિર છે. અહીં આવવા માટે મિત્રો પાટણથી આવી શકાય છે. પાટણથી આશરે 12 કિલોમીટરના અંતરે આવેલું છે, જે હારીજ રોડ ઉપર આ ધામ આવેલ છે. બહુ જ મસ્ત મજાનું મંદિર છે. અહીંયા ફરવા માટે જરૂર આપ લોકો આવજો. અને હા, જો કોઈ આવેલ હોય તો કમેન્ટમાં અમને જરૂર બતાવજો કે અહીંયા તમે શું શું જોયેલું છે. અને અહીંયા મિત્રો એક બહુ જ મસ્ત મજાનું સામેની સાઈડે શિવધામ આવેલું છે, કે જ્યાં બાળકોને ફરવા માટેનું અને મોટા લોકોને પણ ફરવા માટેનું બહુ જ મસ્ત મજાનું મંદિર બનાવેલ છે, જ્યાં શંકર ભગવાનની બહુ મોટી જ મૂર્તિ છે.
બહુ મસ્ત મજાની જગ્યા છે. અહીંયા બાળકોને ભાવી જાય તેવું પણ ગાર્ડન છે અને મોટી સંખ્યામાં લોકો અહીંયા પધારતા હોય છે. તો અહીંયા પાર્લર, કોફી અને ઠંડા પીણાની પણ દુકાનો આવેલી છે અને બાળકોને મનપસંદ રમકડા અને રમવાના પણ બહુ જ અહીંયા રમકડા મળતા હોય છે. અને આ તમે જોઈ શકો, બહુ મસ્ત મજાનું પાર્કિંગ પણ રાખેલું છે અને સામેની આ સાઈડે બગીચો પણ બહુ જ મસ્ત મજાનો છે, જે બાળકોને મનમાં ભાવી જાય.